ભારત સરકારે MMF ટેક્સટાઇલના કી રો મટીરિયલ્સ પરથી QCO ઓર્ડર નાબૂદ કરાતા surat સહિત દેશભરના ઉદ્યોગના સાહસિકોને જબરજસ્ત રાહત થઈ. The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા પત્રકાર પરિષદમાં પત્રકારોને જણાવવામાં આવ્યું હતું કે ભારત સરકારના કેમિકલ મંત્રાલય દ્વારા જુલાઈ બે હજાર ત્રેવીસથી MMF ટેક્સટાઇલના કી રો મટીરિયલ્સ પીટીએ અને M G forty two Q C O order લાગુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી પોલિએસ્ટર યાર્નના જેટલા પણ એફડીવાય, પીઓવાય, એડીવાય અને પીએસએફ છે એના ઉપર પણ QCO ઓર્ડર લાગુ કરવામાં આવ્યો હતો. QCO ઓર્ડર લાગુ કર્યા બાદ ફરજિયાતપણે જેની પાસે બાયએસસીનું સર્ટિફિકેશન હોય એ જ ભારતમાં આ મટીરિયલ વેચી શકશે, એ પ્રકારનો આ ઓર્ડર હતો. એના કારણે ભારતમાં MMF ટેક્સટાઇલ કી રો મટીરિયલ્સની આયાત સંપૂર્ણપણે બંધ થઈ ગઈ હતી, જેના કારણે ઘણા સ્પેશિયાલિટી યાર્નની અછતમાં ભારતમાં વર્તી હતી. ખાસ કરીને સ્પેશિયલ લાઇફસ્ટાઇલ ફેબ્રિકનું ઉત્પાદન નહિવત જેવું હતું. આ પરિસ્થિતિને નિવારવા માટેથી Southern Gujarat Chambers of Commerce and Industries, ફિયાસ્વી, ફોગવા, આઈસીટીઆઈ, નવી દિલ્હી, સીઆઈઆઈ સહિત ભારતના ટેક્સટાઇલ એસોસિએશન દ્વારા કેન્દ્ર સરકારને રજૂઆત કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારના કેમિકલ મંત્રાલય, ટેક્સટાઇલ મંત્રાલય, એમએસએમઈ મંત્રાલય અને નીતિ આયોગમાં ચેમ્બર ઓફ કોમર્સ તથા વિવિધ સંગઠનો દ્વારા મિટિંગો કરવામાં આવી હતી. મેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ નિખિલ મદ્રાસીની હરબરી હેઠળ ચેમ્બર્સના ઉપપ્રમુખ તેમજ ફોગાવાના પ્રમુખ અશોક ઝીરાવાલાએ ચેમ્બરના તત્કાલીન પૂર્વ પ્રમુખ વિજય મેવાવાલા, મદાન મંત્રી બિજિલ જરીવાલા, મદન ખજાનચી સીએ મિતિશ modi તથા ફિયાસ્વીના ચેરમેન તેમજ ચેમ્બર ગ્રુપના પૂર્વ પ્રમુખ ભરતભાઈ ગાંધી, ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેમજ ચેમ્બરની ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ કમિટીના ચેરમેન આશિફ ગુજરાતી અને ચેમ્બરની ટેક્સટાઇલ નીટિંગ કમિટીના એડવાઇઝર બ્રિજેશ ગોંડલિયા સાથે મળીને નવી દિલ્હી ખાતે રજૂઆતોને દોર શરૂ કર્યો હતો. આ તમામની મહેનત રંગ લાવી છે અને સતત રજૂઆતોને પરિણામે ભારત સરકારે ગતરોજ MMF ટેક્સટાઇલની કી રો મટીરિયલ્સ પરથી ક્યુસીઓને નાબૂદ કર્યો હતો.
ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ માટે ખાસ કરીને એક સુવર્ણ દિવસ છે. ચેમ્બર ઓફ કોમર્સની વર્ષોની રજૂઆતનો એક સુખદ અંત આવ્યો છે એવું કહ્યું તો ખોટું નથી, કારણ કે ઇન્ડસ્ટ્રી ઘણા વર્ષ વખતથી જે રીતે મુશ્કેલી અનુભવતી હતી કૃષિઓને લઈને, એક બાજુ યાર્નના કાર્ટલ રચીને વીવર્સોને મુશ્કેલીમાં મૂકવામાં આવતા હતા, આ બધાનો અંત આવ્યો છે. કારણ કે ક્યુસીઓ હટવાથી હવે એક ખુલ્લું મેદાન, ખુલ્લું આકાશ મળ્યું છે ઇન્ડસ્ટ્રીઝને, એટલે ઉડવા માટે માનનીય વડાપ્રધાનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે ક્યુસીઓ હટાવ્યો છે. માનનીય ગિરિરાજસિંહનો પણ આભાર માનીએ છીએ, જે ટેક્સટાઇલ મંત્રાલયને લઈને એક સારો એવો નિર્ણય કર્યો છે. હેવી ઇન્ડસ્ટ્રીઝમાં કુમારસ્વામીનો આભાર માનીએ છીએ. ઓવરઓલ એમએસએમઈને બચાવવા માટેનો આ એક નિર્ણય લીધો છે, ઐતિહાસિક નિર્ણય છે. ખાસ કરીને જે સ્પેશિયાલિટી યાર્ન છે એ જેની જેના ઉપર રોક લાગેલી હતી એ હટી છે. સારી ક્વોલિટીના યાર્ન જે ઇન્ડસ્ટ્રીઝને જોઈતા હતા એની મુશ્કેલીનો અંત આવ્યો છે. હવે તમે કોઈ પણ સારી ક્વોલિટીની સારી બ્રાન્ડનું યાર્ન તમે ઇન્ડિયામાં લાવી શકો છો, એના ઉપરથી તમે એક્સપોર્ટ કરી શકો છો અને ઇન્ડસ્ટ્રીઝનો વધારે વધારે ગ્રોથ થશે અને મોટા મોટી વધારે વધારે રોજગારી આમાંથી ઉત્પન્ન થવાની છે. કારણ કે આજે પાસઠ હજાર કરોડ જેટલું રોકાણ આવી રહ્યું છે અને આવનારા દિવસોમાં બીજું પિસ્તાલીસ હજાર કરોડનું રોકાણ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં આવશે, તો લાખોની સંખ્યામાં રોજગારી પ્રોવાઈડ થવાની છે. અને ઘરેલું જે ઉત્પાદકો છે એમને પણ અમારી નમ્ર વિનંતી છે કે તમે સારી ક્વોલિટીનું યાર્ન અને સસ્ટેનેબલ યાર્ન આપવાનું શરૂ કરો અને જે સ્પેશિયાલિટી યાર્ન છે એ યાર્ન પણ બનાવવાનું શરૂ કરશો. અમે એક પણ ટેબલ ઉપર બેસીને એમની સાથે પણ ચર્ચા કરવાના છીએ. આત્મનિર્ભર ભારત એટલે ભારતના તમામ ઉદ્યોગો એક સાથે વધારે ગ્રો કરે, પછી પ્રોડક્શન કરતા હોય, ટેક્સટાઇલ ક્ષેત્રમાં હોય કે વિવિંગ ક્ષેત્ર હોય, તમામે તમામ ક્ષેત્ર વધારે વધારે આગળ વધે એ માટેનો સરકારનો જે અભિગમ છે એને અમે વધાવી રહ્યા છીએ. કારણ કે આ એક ઐતિહાસિક નિર્ણય છે અને એના માટે આખી ઇન્ડસ્ટ્રી આજે ખુશ છે અને આની સેલિબ્રેશન પણ આજે અહીંયા કરવાની છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.